અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ઓફિસની સામેથી કરવામાં આવ્યું અપહરણ. અમરોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરા બાબતે થયેલ ફરિયાદના જવાબ લખાવા ગયેલ શખ્સને કરવામાં આવ્યું ફરિયાદી દ્વારા અપહરણ. અપહરણ થનાર વ્યક્તિ દ્વારા ગુજરાત હાઈકોર્ટે આપ્યા હતા આગોદરા. આગોદરાના જવાબ કરવા આવેલા શખ્સને કરવામાં આવ્યું હતું અપહરણ. ફરિયાદી પોતે બન્યા અપહરણ કરતા. હાઈકોર્ટના ઓર્ડર બાદ પણ અપહરણ કરવાની કોશિશ કરતા ફરિયાદીઓ. હાઈકોર્ટના હુકમ કર્યો બાદ પણ ફરિયાદીને ન્યાયતંત્ર પર ભરોસો ન રહેતા કરાયું અપહરણ. હાઈકોર્ટના હુકમમાં આરોપીને કરવાના હતા પંદર લાખ રૂપિયા જમા, પરંતુ અપહરણકર્તાઓને જોઈએ છે વધુ પૈસા, તેના કારણે થયું અપહરણ.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ ગણેશભાઈ વસોયા.
શું બનાવ બન્યો આજે કાકા?
આજે બનાવ એ બન્યો કે મારો છોકરો અમરોલી પોલીસ સ્ટેશને નિવેદન દેવા આવ્યો હતો. એની માથે ખોટી ફરિયાદ થયેલી છે છેડ છળ છેતરપિંડીની, તો એના અમને આગોતરા જામીન મળેલા છે અને એ ફરિયાદ કરેલી એ લોકો હવે છે અને એના આગોતરા જામીન મળેલા છે.
છેતરપિંડી.
તો એ અહીંયા કે બહાર નીકળો, નિવેદન દેવા આવ્યો હતો ને બહાર નીકળો ને ત્યારે એ લોકોએ અપહરણ કરી લીધું હોય નરેશ અને એના માણસો, એના જે હતા એના ભાઈબંધ દોસ્તાર એને. અને અમને જાણ થઈ તો અમે પોલીસ સ્ટેશને આવ્યા. અમે પોલીસ સ્ટેશને આવ્યા અને અમે પોલીસ સ્ટેશને કામડિયા સાહેબને વાત કરી તો એને ફોન કરીને પાછો બોલાવી લીધો. તો આ લોકોનું એકાબીજાની મિલીભગત છે એ ફાઇનલ, અને અમારી ફરિયાદ કાંઈ લીધી નહીં. એ લોકોએ અરજી પણ કરી તો એને કાંઈ તપાસ કરી નહીં. અમારી પાસે સીસીટીવી ફૂટેજ કેમેરાના જે ફોટા અને એ જે છે એ અમે એને બતાવ્યા ને તો એને એમ કીધું કે આ તો આવું હાલ્યા રાખે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે હવે અમે મીડિયાનો સપોર્ટ લીધો છે, જો એને કાંઈ અમને જો સપોર્ટ આપે તો અમને ન્યાય મળે.
નામ શું છે ને આજ શું ઘટના બની હતી?
મારું નામ કેતન પટેલ છે. મારો મિત્ર અનિલભાઈ વસોયા એ રોજ પોલીસ સ્ટેશને જવાબ દેવા આવતા હતા. એમનો ફોન આવ્યો મને કે ભાઈ તમે જલ્દી આવો. એટલે હું તને ઘટના સ્થળે પૂગ્યો, ત્યાં ચાર લોકો હતા. એ એની હારે હાથાપાઈ કરતા હતા. એટલે મેં કીધું શું છે ઘટના? એટલે મને ધક્કામુક્કી કરવા મળ્યા. એમાં એક લાલો હતો અને જગમલ ભરવાડ કરીને અન્ય બે શખ્સ હતા. અને મારે રહેવાનું અમરોલી વિસ્તાર.
એ એ કેટલી કેટલી વાગ્યાની ઘટના છે આ?
આઠથી પોણા નવના વચગાળા.
એના પછી તમે શું કર્યો?
પછી મેં એના ફાધરને ને એને ફોન કરીને બોલાવ્યા કે આવી રીતના ઘટના બની છે, તમે આવો. એટલે એ આવ્યા.